Crime Division ન્યૂઝમાં આપનું સ્વાગત છે. વિભાપર ગામે વિકસિત ભારત સંકલ્પ યાત્રા અંતર્ગત કાર્યક્રમ યોજાયો. કચ્છના નખત્રાણા તાલુકાના વિભાપર ગામે વિકસિત ભારત સંકલ્પ યાત્રા અંતર્ગત કાર્યક્રમ યોજાયો, જેમાં માનનીય ધારાસભ્ય અબડાસા પ્રદ્યુમનસિંહ જાડેજા સાહેબ, તાલુકા વિકાસ અધિકારી નખત્રાણા દીક્ષિતભાઈ ઠક્કર, એટીવીટી સદસ્ય ધર્મેન્દ્રગીરી ગોસ્વામી, બાબુભાઈ ચોપડા, પૂર્વ સરપંચ રામીબેન, તલાટી નવીનભાઈ દેસાઈ, વહીવટદાર ભૂમિકાબેન છાટબાર, તાલુકા પંચાયત, હેલ્થ, આઈસીડીએસ, મામલતદાર કચેરી, ખેતીવાડી સહિતના વિભાગોના અધિકારી કર્મચારી હાજર રહ્યા. ગ્રામ પંચાયતને ઓડીએફ પ્લસનું પ્રમાણપત્ર, વાસ્મો દ્વારા જળ જીવન મિશન અંતર્ગત પ્રમાણપત્ર, આઈસીડીએસ દ્વારા પીએમ પોષણ અભિયાન અંતર્ગત સગર્ભા માતાઓને કીટ વિતરણ, આયુષ્માન કાર્ડ વિતરણ, પીએમ ગરીબ કલ્યાણ અન્ન યોજના અંતર્ગત એનએફએસએ કાર્ડ જેવા લાભો સ્થળ પર આપવામાં આવ્યા. રિપોર્ટર પ્રેમજી બળિયા, નખત્રાણા.